જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓએ લેબોરેટરીમાં આવીને જોયું તે લોકો ચોંકી ઉઠ્યા, કારણ કે લેબોરેટરીની અંદર તો દીપડો હતો. વિદ્યાર્થીઓએ તુરંત જ લેબોરેટરીનો દરવાજો બંધ કરી દીધો અને પુરાઈ ગયેલા આ તરુણ વયના દીપડાની બરાબરની હાલત થઈ. પછી તો વન વિભાગની ટીમો આવી અને પકડાઈ ગયેલા દીપડાને જુઓ કેવી રીતે ફરીથી એ જે જંગલ અથવા તો ઝૂ વિસ્તાર હોય છે એમાં રિસ્ટોર કરવામાં આવે છે, એટલે કે એમને પાંજરામાં લઈ જઈ અને પછી એમના પોતાના વિસ્તારમાં મૂકવામાં આવે છે. આ પ્રક્રિયા કેવી હોય છે એ તમે નિહાળો. જૂનાગઢની આસપાસ જંગલનો વિસ્તાર છે, ગિરનારનું જંગલ છે અને ત્યાં વારંવાર દીપડા આવી જાય છે. વન વિભાગની રેસ્ક્યુ ટીમ એમને રેસ્ક્યુ કરે છે અને પાંજરામાં પૂરી અને પછી એમને જ્યારે મુક્ત કરે છે એ દ્રશ્ય તમે જુઓ, એ દ્રશ્ય બહુ રોમાંચક હોય છે. હમણાં ગીરમાં જે રીતે વરસાદ થયો છે એમાં વન વિભાગની ટીમ એમનું ફેરણું કરતી હતી ત્યારે એક દીપડો એમને જોવા મળ્યો અને આ બહુ અજાયબ છે. ઝાડ ઉપરથી જુઓ જમ્પ મારીને નીચે ઉતરે છે, પરંતુ પછી એક કેવી બ્રેક મારી દે છે અને જુએ છે કે કોણ એમનો પીછો કરી રહ્યું છે, કોણ એમનો વિડીયો લઈ રહ્યું છે. અને દીપડો આવી રીતે ઊભો રહી અને પોઝ આપે, ફોટો લેવા દે એવું જબરજસ્ત જ બનતું હોય છે. દીપડા બહુ ખતરનાક હોય છે. સિંહો હજુએ એ રીતે હુમલા કરતા નથી, પરંતુ દીપડા તો ઘણી બધી વખત તમારો પીછો કરી અને પાછળથી છુપાઈ છુપાઈને ત્યાં આવે અને પછી તમારા ઉપર હુમલો કરે એવું પણ બનતું હોય છે. એટલે દીપડાથી હંમેશા ચેતવા જેવું હોય છે. દીપડા હવે માત્ર જંગલમાં જ જોવા મળે છે એવું નથી. ગુજરાતના લગભગ તમામ જિલ્લામાં દીપડા માનવ વસાહતોની બિલકુલ નજીક જોવા મળી રહ્યા છે અને ગીરની આસપાસ તો છાસવારે દીપડા ગામડાઓમાં આવે છે અને ખેતરો અને સીમમાં એ માણસો ઉપર પણ હુમલા કરે છે. દીપડા જ્યારે માનવભક્ષી બને ત્યારે આવા દીપડાને પકડી અને તેને સાસણ પાસે દેવળિયા સફારી પાર્કમાં એક ખાસ કેદની વ્યવસ્થા કરવામાં આવી છે, એમાં એમને રાખવામાં આવે છે. માનવભક્ષી દીપડા એટલે કે જે દીપડા મનુષ્યોનું લોહી ચાખી ગયા હોય એ બીજી વખત મનુષ્યો ઉપર હુમલા કરવાની ગુસ્તાખી કરતા હોય છે. એ એવું ના કરે એટલે એમને આજીવન કેદની સજા કરવામાં આવે છે. મનુષ્યનું લોહી કોઈ પણ વાઇલ્ડ એનિમલ્સ જે એક વખત ચાખી જાય એમને એટલા માટે ભાવે છે કે મનુષ્યોના લોહીમાં સોલ્ટ હોય છે, એટલે કે નમક હોય છે. અને સામાન્ય રીતે જે જંગલમાં શિકારી પ્રાણીઓ હોય છે એ જ્યારે પોતાના શિકાર એટલે કે જે બીજા પ્રાણીઓ ઉપર હુમલા કરી અને શિકાર કરતા હોય એમાં સોલ્ટ હોતું નથી, એટલે મનુષ્યનું લોહી આવા વાઇલ્ડ એનિમલ્સને ખૂબ પસંદ પડે છે. ગીરના જંગલમાં તો જ્યાં જ્યાં પાણીના પોઈન્ટ હોય ત્યાં ખારો એટલે કે મીઠું એમાં ભરેલું હોય એ રાખવામાં આવે છે, એટલે પ્રાણીઓ એમને જીભથી મીઠાનો સ્વાદ લઈ શકે. એક અજીબો ગરીબ આ વાઇલ્ડ એનિમલ્સની દુનિયા છે અને દીપડા સિંહ પછીનું બીજું ખૂંખાર પ્રાણી છે. તો જો ગીર અને સિંહોના વન્ય પ્રાણીઓના વિડીયોઝ તમને પસંદ હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.